તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. સમિયાલા હદ વિસ્તારમાં આવેલી ગણોતધારાની જમીન પડાવી લેવાના આક્ષેપો ખેડૂતે કર્યા છે. વડોદરા પાદરા રોડ પર આવેલી સમિયાલા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલી ગણોતધારાની જમીન ભાઈલાલભાઈ પઢિયારની જમીન છે, જેનો વિવાદ કોર્ટમાં ચાલતો હતો, જે કોર્ટ દ્વારા કરાર રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ કેટલાક કિસ્સામાં રોજે રોજ બોડીગાર્ડ મોકલી ધાક ધમકી આપી માનસિક ત્રાસ આપતા હોવાના આક્ષેપ ખેડૂત દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખેડૂતે આ બાબતની રજૂઆત સ્થાનિક પોલીસ સહિત મુખ્યમંત્રીને પણ કરી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
આ જમીન સાહેબ અમારા બાપ દાદાની છે અને અત્યારે અમારી જ છે. અને આ આ જે જે મેટલ ચાલે છે એમાં આ જયેશભાઈ દવે અને જગદીશભાઈ દવે એ એવું કહે છે કે અમારો કબજો છે અને આમ છે ને, એટલે અમારો કબજો છીનવી લેવા બાઉન્સરો મોકલે છે. અને એ બાઉન્સરો આવે છે તો ચાર પાંચ ગાડીઓ લઈને આવે છે. મેં હથિયાર હોય કશું બી હોય અમને કંઈ ખબર હોતી નથી, અમને કંઈ ખ્યાલ ના આવે સાહેબ. અને એવું છે કે અહીંયા આગળ અમારા ઘરનાઓ જે રહેતા હોય છે એ લોકો કંઈ આગળ ફરતા હોય છે તેમના પેલા વોચમેનોને એ લોકોને કંઈ આગળ બેસાડી રાખે છે રોજ, મતલબ ચાર પાંચ મૂકી રાખે છે. અને અત્યારે જ્યારે કંઈ એવું કોઈ દેખાય એવું લાગે ના એમને કે અહીં આગળ બૈરા બૈરા છે, કોઈ માણસ ઓછા છે, તો તરત એ લોકો ગાડીઓ બોલાવી લે છે અને બાઉન્સરો લાવીને ધાક ધમકી આપે છે કે તમે આ કબજો છોડી દો. આ કબજો સાહેબ અમારા બાપ દાદાનો છે ને અમારો જ છે, ફરી ફરી એમનો કોઈ હક છે નહીં. એ લોકોએ દાવો કરેલો છે, એ દાવામાં બી એ લોકો હારી ગયેલા છે. બે બે વાર દાવા કર્યા, એ બે દાવામાં બધા બધી જગ્યાએ એ લોકો હારી ગયા છે. અને અમે સાહેબ આ જે મેટલ ચાલે છે ને આ બાઉન્સરો મોકલે છે એના બારામાં અમે છેક હોમ મિનિસ્ટરને બી વાત કરેલી છે, એસપી સાહેબને બી વાત કરેલી છે, આ બધી અમે વાત કરેલી છે.
એટલે વાત કરેલી કે શું લેખિતમાં આપેલું છે?
એમની જોડે લેખિતમાં આપેલું છે અને ત્યાં જઈને આપેલું છે સાહેબ.
તમે નજીકના પોલીસમાં વાત કરી?
નજીકમાં પોલીસમાં અમને વચ્ચે થયેલું એ લોકો આવીને એમના લઈને અમને લઈ ગયેલા ત્યાં આગળ.
શું કીધું?
અમને એવું કીધું કે તમે આમ દસ્તાવેજ કરી આપો ને એમની એમનો હક છે ને આમ છે તેમ છે એવું બધું કહેતા હતા. એમનો હે એટલે પોલીસને એમને કીધું કે આવું છે, અને પોલીસ સાહેબને એસપી સાહેબને એવું કીધું કે આ અમનો હક છે, અમારો હક છે.
પોલીસ એવું કહે છે? પોલીસ?
એટલે એ લોકોએ એમના એ કરારો જોયા, અમારો કોઈ જોયું નહીં. અને એમને એવું કીધું કે આ તમે દસ્તાવેજ કરી આપો, કંઈ તમારું બને નહીં,
ખોટા નિવેદનો પર સહીઓ કરાવવા.
ખોટા નિવેદનો પર સહીઓ કરાવે. અને પછી વિઠ્ઠલભાઈ.
શું નામ તમારું?